ॐ मम व्रते ते हृदयं ददामि મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાजुषस्व બૃહસ્પતિષ્ટવાનિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સાત પેઢીના સંબંધે. પ્રકરણ એકતાળીસ. સમાયરાને થતું વાસ્તવ દર્શન. હવે સમય પણ જનક બાપા અને સુની સાથે ફરીથી રોજબરોજની જિંદગીમાં સેટ થઈ ગયો હતો. સમાયરા અને પ્રજક્તાએ દોડાદોડી કરીને છેવટે પોતાના અમ્મી અને બાવાજીને પણ મહાનગરમાંથી નાના નગરમાં એમની સંમતિથી શિફ્ટ કરી દીધા હતા અને બધાનું જીવન ગોઠવાવા માંડ્યું હતું. જોકે જિંદગી કરવટ બદલે એટલે જેટલું સહજ બોલાય કે લખાય એટલું સરળ તો ન હોય, છતાં દરેકે પરિવર્તન સ્વીકારવું હતું. એટલે અંતે ઘીના ઠામમાં ઘી સેટ થઈ ગયું. સમાયરા અને પ્રજક્તાએ નોંધ્યું કે બદલાતા વાતાવરણમાં અદ્દલ એકતા રેસિડેન્સી જેવી વસાહત ઊભી કરી શકાય તેવી તક ઓછી કે નહીવત થઈ ગઈ. છતાં રોમી અને સમયના પરિવારોના કારણે એમને પ્રમાણમાં અનુકૂળ કહેવાય તેવું ઘર મળ્યું અને બાકી બચતનું બાવાજીએ વ્યવસ્થિત રીતે આયોજન કર્યું. અહીં પણ એમણે રહેઠાણનું નામ તો ગાતું ઘર જ આપ્યું અને સૌએ સાથે મળીને નિર્ણય પણ લીધો કે આપણે ઘરને સદૈવ ગાતું અને ગૂંજતું રાખીશું.
અલબત્ત અમેરિકાથી સોનુ મોનુએ આગ્રહપૂર્વક કહેલું કે તેઓ જરૂર પડે તો આર્થિક યોગદાન આપશે. જો કે બાવાજીએ ના પાડી કે એમની પાસે પૂરતી વ્યવસ્થા છે જ. પૂરતી સમજણ હોવા છતાં અમ્મી બાવાજીના મનમાં એક ફાંસ તો રહી જ ગઈ હતી કે એ બંનેને એમના પર વિશ્વાસ તો ન જ હતો. એટલે કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા કર્યા વગર તેઓ ગાતું ઘર છોડી ગયા. એમને તો બરાબર ખાતરી હતી કે ગાતું ઘરના સ્વજનોના સંબંધો કાંઈ એવા તકલાદી નહોતા કે માળા તૂટે અને મણકા વેરાઈ જાય. છતાં સચ્ચાઈ તો સ્વીકારવી જ પડી કે પંખીઓ પોતપોતાનો માળો મનગમતી રીતે બાંધી રહ્યા હતા. સમાયરાએ બરાબર નોંધ્યું કે સમયના પાપા તથા સુની મોમે પૂરતો સહકાર આપ્યો અને બંને કુટુંબોનો સંબંધ સાનુકૂળ કહી શકાય એવો વિકસી રહ્યો હતો. તો સામે સુગંધા અને રોમીની અંગત, સામાજિક, વ્યવસાયિક વ્યસ્તતાના કારણે એમની અવરજવર ઓછી થઈ રહી હતી. એક જ નગરવાસી હોવા છતાં બધા ઈચ્છે તો પણ અરસપરસને વારંવાર મળી શકતા નહોતા. સરસ મજાનું સંયુક્ત કુટુંબ હોવા છતાં સુગંધાએ પોતાના સંતાનોની સંભાળ માટે સહાયકો રાખવા જ પડ્યા, કારણ કે વૃદ્ધ થતા જતા દાદા દાદીની સંભાળ માટે પણ સહાયકો જ કામ લાગતા હતા. પ્રૌઢ વયના Raghav papa, Sita mom, Bharat uncle, Urmila aunty નિરાંત ફાર્મનો મસ્ત મોટો કારભાર સંભાળતા. છતાં એક જ વસાહતમાં ચાર ચાર પેઢીના સહવાસની વ્યવસ્થા, અવારનવાર આવતા સામાજિક પ્રસંગો, મહેમાનોનો આવરો જાવરો, બધું સંભાળવું સહેલું નહોતું.
બીજી બાજુ આશિયાનામાં સુની આંટી પર પોતાના માતા પિતાની નાદુરસ્ત તબિયતની જવાબદારીનું ભારણ વધી રહ્યું હતું. પરદેશથી મામાઓ અને મુંબઈથી માસી માણસો રાખોની સલાહ આપ્યા કરતા અને આર્થિક સહાયતા માટે મરજી દેખાડતા, પરંતુ પોતે આવીને સહભાગી થાય તેવી કોઈ ગેરંટી આપતા નહીં. ક્યારેક સમાયરાને લાગતું કે માણસો રાખીને જ ઉકેલ મળે એવું કઈ રીતે શક્ય છે? દરેકની કારકિર્દી તરફની અને પ્રગતિ કરવા માટેની હોડ જીવનને કેવો આકાર આપી રહી હતી. પોતાના કેમ્પસ પર પણ એ જોતી કે તરુણ યુવા વયના વિદ્યાર્થીઓ ભણવા તો આવતા, પરંતુ દિશાવિહીન હોય એવો સિનાર્યો. દરેકને ટોચ પર પહોંચવું છે, મુક્ત ગગનમાં વિહરવું છે, સ્વતંત્રતાના નામે મોજ મસ્તી તો કરવા જ છે અને જવાબદારીથી બધા જ મોઢું ફેરવતા લાગે છે. તો કયું ચિત્ર સાચું? બીજી બાજુ અહીં જ કંઈ કેટલા વિદ્યાર્થીઓ એવા છે કે જેમને પૂરતી સગવડો તો બાજુએ રહી, પરંતુ ક્યારેક ફી, પુસ્તકો, કપડાં લત્તાની પણ મુશ્કેલી છે. પોતપોતાના સ્તરે જીવન ટકાવવાનો સંઘર્ષ સૌનો છે. એને મૂંઝવણ થઈ આવતી. જ્યારે જ્યારે પ્રજક્તા અને અમ્મી બાવાજી સામે એ પોતાની મૂંઝવણ વિશે ચર્ચા કરતી, ત્યારે પ્રજક્તા હંમેશા કહેતી કે હું તો એટલે જ લગ્ન કરીને મારું વર્તુળ વિસ્તારવા માંગતી જ નથી. અમ્મી કહેતા કે પછેડી જોઈને સોડ તાણવી સારી, અને બાવાજી કહેતા કે સમય સમયે સગવડો વધે તોય પડકારો તો રહેવાના જ છે. એ જાણતી હતી કે સમયના પડકારો જુદા જ છે. અતિવ્યસ્તતાના કારણે ક્યારેક બંને રૂબરૂ તો ન જ મળી શકતા, પરંતુ ફોન પર પણ નહીં.
સુની આંટી એની સંસ્થામાં આવતા ઘરેલું સમસ્યાના કિસ્સામાં જે બદલાવ આવી રહ્યો હતો એની વાતો કરતા ત્યારે એને થતું કે ક્યાંક ને ક્યાંક તો ગોથા ખવાઈ જ રહ્યા છે. એક સાથે ત્રણ સદીમાં જીવાતી જિંદગીઓનું સંકલિત પરિણામ આવું આવતું હશે. એને લાગતું કે ચક્રવ્યૂહમાં ફસાયેલા એક વર્ગને મુક્તિ જોઈએ છે તો લાંબા સંઘર્ષ પછી મળેલી મુક્તિ પછી બીજો ચક્રવ્યૂહ રાહ જોઈને ઊભો છે. તે કેવી રીતે સમજવું અને સમજાવવું એ વિશે પોતે વારંવાર ટ્રેક ચૂકી જઈને ટોળા સાથે દોરવાઈ ન જવાય તે માટે મથામણ કરતી રહે છે, પણ જાણે કોઈ આરો ઉવારો જ નથી. એના કેમ્પસ પર વોકેશનલ ટ્રેનિંગ માટે વિદ્યાર્થીનીઓએ મહેંદી, બ્યુટી પાર્લર, કેશભૂષા, ફેશન ડિઝાઇનિંગની સતત માંગણી કરી ત્યારે એણે સામે હોમ મેનેજમેન્ટ, એડલ્ટ્સ અને બાળકોની સંભાળ, માંદાની માવજત માટે નર્સિંગની તક માટે રજૂઆત કરી. ત્યારે એણે અનુભવ્યું કે એની વાતમાં કોઈને રસ નહોતો. મહેંદી મૂકવા માટે પરદેશ જવાના કોન્ટ્રાક્ટ કરતી યુવતીઓની રોમાંચક વાતોથી દોરવાઈ જતી નવયુવાન કિશોરીઓના થનગનાટ સામે પોતાની વાતો હવામાં જ ઉડી જાય છે તે સ્વીકારવું એને ભારે પડતું, પરંતુ વાસ્તવિકતા તો એ જ હતી. મેન્ટેનન્સથી માંડીને વિકાસના અન્ય ખર્ચ કાઢવા પોતાનું કેમ્પસ અવારનવાર લગ્ન રિસેપ્શન અને અન્ય સામાજિક પ્રસંગો માટે ભાડે આપવામાં આવતું. ત્યારે એક દિવસ માટે ઊભી થતી બાદશાહી સજાવટ અને જમાવટ જોઈને એનું મન ક્ષુબ્ધ થઈ જતું. ક્યારેક જાત જાતની કોન્ફરન્સનું કે જ્ઞાતિ મેળાવડાનું આયોજન થતું, ત્યાં સંગઠિત થઈને પોતપોતાના લાભો શોધવાની દોડ જોઈને એને થતું કે પોતે ખરેખર વિદ્યાધામના સંસ્કાર કેન્દ્ર પર ફરજ બજાવે છે. એને વિદ્યાર્થી પ્રવૃત્તિ માટે પોતે સેવેલા સપના યાદ આવી જતા. એ સપના પણ સાકાર થઈ શક્યા હતા, પરંતુ ચોક્કસ હેતુને વરેલા મરજીવાઓ પવનની દિશા તરફ જોઈને સળ ફેરવે એ રીતે નહીં, પરંતુ ટોળાશાહીનું વાવાઝોડું ફૂંકાઈ રહ્યું હોય એવો માહોલ એ જોઈ રહી હતી.
ક્યારેક કોઈ ધર્મ સંપ્રદાયના વડાના ઉપદેશો કે કથા, ક્યારેક નેતાના ભાષણો, ક્યારેક અભિનેતાના ફિલ્મ પ્રમોશન માટેના કાર્યક્રમો, ક્યારેક ગાયન વાદન કે ડાયરાના આયોજનો. જ્યાં ને ત્યાં દેખાતા ટોળા જોઈને તો એવું લાગતું કે આસપાસ ચોપાસ કોઈ તકલીફ છે જ નહીં. ચોતરફનો આ લોભામણો કલશોર આનંદપ્રદ હતો કે ઘોંઘાટિયો? ટોળા ભેગા કરવા અને એ ઉન્માદમાં જ રહે એવી પેરવી કોને લાભ કરાવે તેવી હતી. હદ તો ત્યારે થઈ જ્યારે એને ખબર પડી કે કંઈ કેટલા ભાડૂતી માણસો ટોળાનો હિસ્સો બને છે, જેમને ખાધું પીધું ને રાજ કર્યું એવું વળતર મળે છે. એને પ્રશ્ન થતો કે જો આવી વાસ્તવિકતા સાચી હોય તો રાજ કર્યું કહેવાય કે તારાજ થયું કહેવાય? આ વાસ્તવ દર્શનમાં જ્યારે એણે નગરના એક નેતાની દીકરીના લગ્નની વાતો સાંભળી ત્યારે એને લાગ્યું કે હવે બોલવા જેવું શું બચ્યું છે? પાંચ સાત પ્રસંગોની ભરમાર, ડેસ્ટિનેશન મેરેજના તાઇફા, સમય સમયે જમણવારની બારસો પંદરસોની ડિશ, એક દિવસ ગીત સંગીતના જલસામાં પરદેશી ગાયકોને આમંત્રણ, તો બીજે પ્રસંગે સ્થાનિક કલાકારોની રમઝટ. પણ ખર્ચનો આંકડો પૂછવાનો નહીં. વસ્ત્રાભૂષણો, કેશભૂષાનો ખર્ચ તો બેશુમાર. એમાં વળી બ્યુટી પાર્લર અને મહેંદીનું પેકેજ લાખોમાં. કુટુંબના સભ્યો અલગ તરી આવે એટલે દરેક પ્રસંગે કપડાં ઘરેણાના રંગ, રાગ અને ઘાટની વિશિષ્ટતા પર પૂરતું ધ્યાન અને વર કન્યાથી લઈ ઘરના અબાલ વૃદ્ધ સૌ ફેશન ડિઝાઇનરથી લઈ ઇવેન્ટ મેનેજમેન્ટના નિષ્ણાંતોને હવાલે. યજમાનને ખર્ચે મોંઘી દાટ હોટેલો કે રિસોર્ટમાં રહેવાનું અને વાહવાહી કે ભાટાઈ કરવાની. આર્થિક રીતે નબળા પડતા સગાવાલાએ મોં વકાસીને જોયા કરવાનું કે અમારે ત્યાં અવસર આવશે ત્યારે આમને કેમ સાચવીશું?
સમાયરાને થતું કે જેમને ત્યાં અવસર આવ્યો ઉજળો, એ સંબંધિત લોકોને પોતાની અંગત મનમરજી જેવું કાંઈ હશે કે નહીં. બીજે દિવસે એણે કેમ્પસ પર ઇવેન્ટ મેનેજમેન્ટ કોર્સની જાહેરાત જોઈ. ત્યારે એને થયું કે હવે શું બોલવાનું કે કહેવાનું. જૂના સમયના લગ્નો અને પ્રસંગો વખતની સામાજિક સંબંધોની જોડતી કડીઓને યાદ કરવાનો તો કોઈ અર્થ જ નથી. ત્યાં તો મોબાઈલ પર એણે પોતાની પ્રિય સખીનો સંદેશો વાંચ્યો કે મને મારી મધર ઇન લો માટે કોઈ કેરગીવરની જરૂર છે, તું કે સુનીબેન મદદ કરશો? સુનીબેનની સંસ્થામાંથી કોઈ બહેનની સગવડ થઈ શકે? સવાલોના જમેલા વચ્ચે એને જવાબ ન સૂઝ્યો, એટલે એણે ચૂપકી ધારણ કરી. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.